આ ઠંડી બહુ પડે હે, રહેવાતું નહીં. અલે ખેમા, અલે સાલ લેતા ને,
હા, આ લેતા આવો કાકા.
ઠંડી વાહે મને. જલ્દી આય, જલ્દી આય, મરે મરે તો હેડી.
આયો. તે સાલ લઈને શું હેડે તમે?
મારા બોરે જવું હ.
તે મારે આવું અંગાત.
તાર ના આવે, ઠંડીની ઠરી જાય.
આવું પણ.
હેડ તન લઈ જવું, હેડ તને. અલ્યા તારા ખેમા ના આવે આઈ કન.
તે કાકા, મારે તો આવું જ છે પણ.
અલ્યા પણ હાચું કહું, ઠરી જઈએ ના આય.
એ હું ઠરી જાઉં તો તમારે સાલ લઈ લે.
તે એક કામ કર, તું મારી સાલ લઈ લે લે.
હા, તન તમે એવું કરશો તાન?
એ તો હું તો કરું, લે તું ઠરી ગયે.
ના, તમે ઓઢો, તમારી ઉંમર થઈ.
તું મારો માનીતો છોકરો આઈ ઓઢી લે.
સારું તાન, હેડો, હું ઓઢી લઉં.
તારો કાકો ઠરશે ને એમ મને પાલવશે. લે હેડ તન ફટફટ જઈને આવતા રહીએ ટાટના.
હવ, તારી ફટાફટ.
હે ડોબો બોબો જોતા આઈએ,
હવ, જોતા હોત પડશે જ ને.
પછી બોરે જઈએ ચાલુ કરવા.
હવ, બોર ચાલુ કરતા એ. કાકા, ઠંડી બહુ પડે.
ઠંડી તન ડોબો તો બેહી ગયો હાલે,
લે વો,
જોઈ લેવા દે. બરોબર. હેડ તન ડોબો તો બેહી રહ્યો. આમ ફરીને આમ જતા રહીએ બીજા રસ્તે. હેડ
આ નવો રસ્તો પાડે કું તમે?
હાચવી હેડ હાચવી.
લે કાકા, તમે શું રસ્તો બનાવ્યા? શોર્ટકટમાં પણ ભૂલ પડે એવો આ તો રસ્તો.
તે તારા કાકા કેટલા જતા છે રોજ તાન પહેલી વાર આવ્યું છે તારમાં. હેડ બોર ચાલુ કરીને ઘેર જઈએ તો બધી લવરી ઉલે કરી યાર.
આ તો તાર પહેલી વાર આવું એટલે મને બધું આવું નવાઈ લાગે ને,
એટલે યાર નતું હું કે પણ મારે શું કરવાનું કે આઈ તો આઈ લાગે કોકને બોર ચાલુ કરી દીધો લાગે.
એવું જ લાગે.
અહીં બે હતા ને તારા કાકા તો હવે ઉંમર થઈ ગઈ, કોમ નહીં થતું.
હા, બે એવું. હું એ તમારે જેવું જ કામ કરે મોટું થાય.
કે ઇજ્જત.
હવે પિક્ચર.
હા કહું ભાઈ ભુજી, સોમાજીના હગા તો જોરદાર અને ખાવાનું ને બાવાનું કેવું રાખ્યું તું આમ.
હા, હારા હો જબરું યાર, મોજ કર. મોજ ના પડી જાય યાર.
ઈવન મોમાં ઘેર મુઢેરા જમવા ગયા, મોજ પડી ગઈ નહીં.
એટલે તો મને યાદ કર્યા હતા ને. ગમે એવું હોય તો પેલા મને બોલાવો બધા.
જબ્બર તમારા હગા તો ખરા યાર. આ રિક્ષા વાળો પેન ઉતારીને જતો રે નહીં.
તાણ યાર
આ પેલો ભેમો તો ઊંધો પડ્યો ખાતો તો દિયો કથા જપતો જ નતો.
મન તો યાર તો કહી દીધી હતી એમને પેલા કયો આર્યો ને ઊંધો પડીને ખાવા માંડેલો.
જમવાની મજા આવી જાય બધાને.
મજા આવી ગઈ.
જે મજા આવી ગયો અમે તો ગોઠવાના ને તો હું
હા, મજા.
હા, જબ્બર યાર, ખાવાનું જોરદાર
તમારો બધો અંગાત લઈ જાઉં. મજા ના આવી ગયો મજા આવી ગયો.
રસગુલ્લા ના. હા હા,
આ તો ચો ખાતો તો.
ઊંધો પડીને કાકો ભત્રીજો મંડે હતા.
હું કહું આટલા સુધી આવ્યો ને પેલા ભદુરિયાને બોલાયો, ભદુરિયાને મળતા જઈએ ના.
હા, એટલે હો બધું બોલા હેડો મળતા હેડો.
મળતા જ.
અને નહીં કહેતા જે કથા જઈને ખાધું સારું સારું ખાધું કહી દઈએ.
હા, અને એ બાબા કે મને ના કહેવાય લેટો સર
એનો પાહો લેટો હ.
હા, લેતો હો.
પાહો તાણ
એટલે જતા એ થોડી વાર બેહીને જતા રહી પછી.
એને લઈ જવાનો તો લે કીધું.
અરે કેમાં મારા બૂટ બદલવા જવાનું પેલા તો કણ.
હા
અલે તારી સોમાજી ઉભા રહો, ઉભા રહો.
હું તો હું બૂટ બદલવા,
હા
હારું.
આ ભદુરીઓ બૂચ બદલવાનું કોક કર્યો.
બૂટ બદલવા જાઉં તારનું.
હા તાન કાકા મને ફોન આલતા જો એટલે હું રમું.
લે તાર રમજે, અને હું બૂટ બદલીને આવું તો હું અહીંયા જ બે રહેજે, તો જતો નહીં.
હારું હારું, નહીં જાઉં.
હા સાહેબ, બૂટ બદલી આવજે મને ખેતરમાં જઈને.
અરે સોમાજી, અલે આ ભદુરીઓ છોકરા જુવાન તો એકલો મેલી જતો રહે, રાતે દાડો બધા એકલો મેલી મેલી જતો રહે.
હા, એવું તો ના ચાલે ને.
ના હોય તો આજ એનો સબક શીખવાડી દઈએ.
હા હો હેડો.
આ જોજે, અડધી રાત થઈ છોકરાને એકલો મેલી જતો રહ્યો.
પછી એવી રીતે મેલીન તો જીવો જો ને રમી રહ્યો.
એટલે મારા જોડે એક આઈડિયા જોરદાર.
કેવો આઈડિયા?
આવો આને ના હોય તો પેલું છોકરું ઉપાવન બનાવી દઈએ અને હારું
અને
હા હા, એવું કરો.
ઘડીક વાર 2 કલાક માટે હંતા દઈએ છોકરા એના ખેમલા.
હા,
આ બેમાન.
હવ અરે ફેમલો કમ્પ્લીટ હોય, દારૂડિયા જેવો નહીં લાગતો અમે.
એની જગ્યા વાળા મિલ દો
હવ
હા,
તાર.
ઉપાડીએ ના હોય નહીં,
હવે
ભરતાન હું ગુંડો બની જાઉં.
2-3 કલાક માટે ગાયબ કરી દઈએ અને પછી છોકરા હંતાઈ પાછા આપણે બધું લાવી જઈએ.
જે
અને આ ચોઈ લાવ્યો લે તું પાછું?
આ યાર આ છોકરાની બંડી પહેરી હતી, જો આ કાળા કલરની બંડી આજ મારી જે હરખાઈ કેવી આવી.
લે આ નવી ફેશન નું.
અરે કોમ આવી જઈએ આજ તો આપણે જો પ્લાન થઈ ગયો.
અને આ માસા છોકરાની
આ
પ્લાન આવી ગયો, કોમમાં આવે, કોમમાં આવી ગયો તારો.
બંડી નહીં.
આ દારૂ જો લે ડોલો. હા,
જય મહાદેવ, જય મહાદેવ,
યાર
જય મહાદેવ.
જય
હવે બોલે
મહાદેવ લાયા મહાદેવ જો
ઉતાવળમાં
મહાદેવ લાયા.
બોલે આ ડોલો
પહેરીને હેડે હું.
પેલો ખેમલો વાપરી જાય, રાગ રાગ બોલો.
બોલે નહીં ભાઈ,
રાગે રાગે બોલો, રાગે રાગે.
અને મેં કીધું ને એટલું કરે ફટ નહીં, પછી આપણે તો ગોતાવીને 2-3
આમ તને ઓળખી ના જાય રહ્યું એટલે.
ના ના હોય, આ ખાલી માર શર્ટ હાચો હતો.
આ કાળું પહેરે કાળું થઈ જાય તો
હા હા, તું સર.
શું હાલત
એ ઉઠાઈને આવતો જ આવીને ફટાફટ હજી
ખબર ના પડે. બેહી ખાલી બોલા કઈ ઉઠાય એટલે ને તો બધું શું ખબર ના પડે કીધું.
હા હા, ચોર લાગી લે.
કેવો
ઉપર કરી થોડું,
હા હા,
લાગે લે, જુદો ખરો કેવો લાગે હે.
ઉપર થોડું ઉપર કરી દે, ઉપર આટલા આખું
પખો ઉઠા દે.
હા
બસ
દેખાય ખરું?
આવ
આ ધોતી આમ કરી દે બરોબર.
હા, ચોર લાગી હો.
જોર લાગો યાર તમે.
હું ઉઠાઈને આવું ને તમે રોડ ઉપર જો, બરોબર?
હાર હાર, તમે
હા,
ફટાફટ આવજો પા.
રોડ પર જઈએ, તમે આવો,
ખબર ના પડે હો.
હાલ જ હાલ જ.
ખબર ના પડે હો.
હેલો હેલો, આપણે હેલો.
એ કાકા, કાકા, કાકા લઈ જા, કાકા મને લઈ જાય, મને કોક લઈ જાય.
બસ એ બેમાં, બસ બસ એ બેમાં બસ.
એ પેલા લાયો લાયો લાયો.
બસ બસ બસ.
ના તો ઓને ને આ ટીવીના લંગાન મોકલી દે.
એ તું તું એને લઈ જજે, જા વાળા લઈ જા.
જા ટીવી લઈ જા, પેલા સાપને લઈ જા. પેલા સાપનું નહીં આપડે તો આ લઈ જા.
તો આપણે સાપુ નહીં, એ સાપુ લઈ જાઓ, જલ્દી જા ફટાફટ.
એ બહાર રાખ.
જો અમે કહીએ ને તો લાવતો નહીં.
હા, અમુક કઈ તારા જ લાવીએ.
તેમાં શર્ટ પહેરી દેજે તું હેજી, શર્ટ પહેરી દેજે હેજી.
એ તો આ સટ્ટો છે ફટાફટ.
તેને આપણું કાઢ દે, શક ના પર જો પેલા
તો ભદુરની દવા થઈ ગઈ આજ તો.
શું રે આ મધુ
આ છોકરાનું કોમ આવી ગયું.
વેચી મારવો છોકરો કિડની અમની.
આ બંડી, આ છોકરાને બંડી જોર કોમ આવી નહીં આજ તો.
હા હા, કોમ આવી ગયું.
હમ
બધું લાવ્યો તો સારું થયું.
હા હા વાયભુજી, વેચી મારવો 50ના ભાવમાં ભરાઈ દે.
આ જીતવા માંડે. અરે ના વેચાય.
મારવાનો હોય
તમે યાર છો ને કઈ વાત કરો હો,
વેકાતો છે યાર.
આ તો એને એકલો મેલી મેલી જતો હતો, આજે સબક શીખવાય જાય.
એ હે આ તો એના ખબર પડે કે આ કદી છોકરા મેલીને
પીવાના આવે 50.
તો વાંધો નહીં.
જાય નહીં.
બરોબર આવી ગયો.
કદી મેલી આવે જાય નહીં.
તારા ડોશી ઓલે બંગડીઓ લે 50 આલે વેચી મારી.
50 નહીં લેવા બંગાળી તો નાખે તિજોરી પર.
અને આ જો રાત પાડે
જો રાત પાડે, રાત પાડે.
ભદુરી ગોતી રહે.
હેડના વેચી મારી.
આ વેચવાની.
ના કરાય તમે યાર.
છોકરાને વેચવાની વાત કરી.
એવું ના કરાય, કરાય એવું યાર.
લે લે, એ ગોતી રહ્યો. અને શક ના પડે હોય ને ઘરે ગોતાવાળો હોય ને.
એને ખબર ના.
થોડો હરી ચડાવજો, થોડો હરી ચડાવજો, થોડો હરી ચડાવી નાખો.
ખાવાની મજા આવી જાય, એવું વાત કરો.
હું તો ચાર થઈ ગયો, ચાર.
કથામ.
મારો છોકરો તો ગયો. આ ફોન બોને પડી ગયો મારો છોકરો.
અરે
અલે જેમ ઉમા પાડી
મારો છોકરો દેખાતો નહીં યાર, છોકરો નહીં.
વાય ચોય દેખાય નહીં.
કોઈ હાલતું છોકરા છોકરા કરે યાર.
છોકરો ચોય દેખાય હતા.
યાર અહીં હારી ગયો તો યાર.
આયરન
ચોકન જતો.
યાર તારો મારો છોકરો એક ના તો યાર.
આ તે હું થયું ખોવાઈ ગયો.
હું લઈ ગયો. ઓન મારી દૂધ બદલાવા છે તો છોકરા જોઈ છે. ઓનાનું રંબાય અને એ દેખાતું જ નહીં શિખર.
આ તો ઘેર ઘેર જતો રહેશે હેડી એકલો.
એટલે તમે ઘેરથી આવ્યા હતા, લઈને આવ્યા હતા? લઈને આવ્યો યાર. અને વાકે તો બે ઘર બે હતા.
તો તમાર
ના, હું દૂધ બદલાવા ગયો તો પછી એકદમ તો તમારા ભલાજી
અરે હોભળો યાર, તમારે ટીડીએમ ફોન બોન કરો, ઘેર જતો રહેશે હેડી રહ્યો.
ઘેર ના જો, ઘેર તપાસ કરો, ફોન કરો.
ફોન બોન કરવા દે.
ઓ ફોન કરો તો ખબર પડે ઘેર ગયો હોય તો તમારે ચિંતા નહીં.
ફોન કરી જોવા ના આવે પછી બધા ખબર પડે ઘેર જોગ ના આજે.
હેલો, એટલે ખેમલો આવ્યો?
એ ઓછા લાડવા ભર્યા નહીં તો
ખેમલો આવ્યો કે
કોઈ ભોન જ રાખ્યું નહીં.
એટલે હંતાર નહીં દીધું, હંતારે નહીં,
નહીં આવ્યો? હાલ યાર,
કહેતો નહીં હાલ હાલ.
હંતારે નહીં.
એ તો પછી તને કહું, હું બધું પછી કહું.
એટલે હું થયું ક્યાં વાત કરે કઈ કરવા
ક્યારે નહીં યાર.
ઘેરે નહીં?
હા, નહીં.
ચેવો રોઈ રહ્યો, અરે રોઈ રહ્યો ચેવો ભૂજી યાર ઘેરે નહીં.
મારા હું ના હોય,
અરે તમે સમજો યાર, છોકરું ખોવાઈ ગયું, વેદના સમજો નહીં યાર.
મારા હું વળી
એટલે તમે ક્યાં
યાર તમે સમજતા નહીં યાર.
પણ તમે યાર હે ને છોકરાને બહુ ફટવાડે તો યાર જોન તો
એટલે આ તો ઝઘડા જ કરતું હોય યાર.
મારા હું
હંગાત લઈ જવો, જોન તો એકલો મેલ્યો, એ બધું એ તમે ના કરાય તો ટાઈમે છોકરું.
એ ચોંદવું હોય એનું છોકરું મારી ધોતી મળગાવે તો તે તો
તે તમે લસણ કર્યું હોય તો પછી કોઈ ખરું વાત કરશે.
ચોરાઈ ગયું. અત્યારે પેલી સીઝન ચાલે કે પેલી ગોડીઓ આવીને ઉઠાઈ જાય, ચોર આવે અત્યારે તો ચોરાઈ ગયો છોકરો વાનો.
હા તો અમે તો બેહીએ તાર.
સારું સારું યાર, બોલશે ને બહુ હેડો.
શું કેવું તમારો છોકરો ખોવાઈ જાય એમાં અમે શું કરીએ?
હા
આપણે તો બેહીએ, બેહવા આયા તા અમે તો
અમે બેહવા તમારે જોડે.
હે
અરે યાર ગોતાવો કે યાર મને.
બેહવા તાર.
પેલી સીઝન ચાલે, ચોરાઈ ગયો છોકરો.
તમને નહીં ખબર પડતી? ઓ હમું જો, તમને ખબર નહીં પડતી કે છોકરા રાતના સમયે લઈ ના જવાય ઘર?
પણ
હા,
આજકાલના પેપરમાં કેવું આવે, પેલો છોકરો ઉઠાવવા નહીં આવ્યું એટલે તમે મોબાઈલમાં નહીં જોતા તો હું લેવા લઈને આવો?
ઓહો, જોઈ તું, કાલે જોયું તું.
મમરા આલીને લઈ જાય, કિડનીઓ કાઢીને વેચી મારે, 50-50 હજાર આવે.
આ કિસ્સા કેવા પેપરમાં આવે તમે જુઓ.
મારું છોકરું સાજુ
રો રો.
હવે રોયા ના ના મળે.
અરે વૈભુ, અરે તો રોઈ રોઈ અડધા થઈ જા.
અરે ભાઈ ભૂટાન નો હમણાં
અરે ભૂલી ગયો હવે.
જો આ લાડવા ખાઈ ગયા એનું પરિણામ ભોગવા આયા.
હજુ થોડી વાર હોગવા દે, બીજી વાર આવી લેવાના.
ઓછા લાડવા ખાવ ઓછા.
આ પેલા ખાઈ લાડવા તું ખાઈ ગયો.
ઘેર આવી ગયું લાગે મને.
એ તું રોકેલા છોકરો ખોવાઈ ગયો રો.
રોજ તારું ખારું એ નાટક કરો યાર.
એ સોમાજી માથે પડો માથે.
ના ના મળી જશે, ચિંતા ના કરશો.
છોકરું યાર કન તમે મજાક કરો યાર, કન બેઠા બેઠા
એ તો એને જોયે એ ઘેર બે એ કોકના ભાઈબંધના ઘેર જોઈશે તો હવારે આવી જવા વાંધો નહીં.
આ કેવું રોઈ રહ્યું?
ના ઘેર નહીં જોઈએ.
ખબર પડી ગયો ને કદી છોકરાને અંગાત લઈને જ નહીં આવવાનો.
કરમ નું કાઠું છે આયરું રોઈ રહ્યું.
તમે જોજો, છોકરા અંગાત જ નહીં લાવવાનો.
આ તન લવાય છોકરાને અત્યારે.
ના લવાય અત્યારે, ના લવાય ને મેકલાય નહીં એકલો છોકરો કદી મેકલાય નહીં.
હું તાન ભૂલી ગયો, જતો રહ્યો તો હવે
હા બેહો
હે
ખોવાઈ જાય તો ખોવાઈ જતા, ના હોય તો હેડો ઘેર.
હોય તો બેહો.
હું ખોવાઈ ગયો યાર.
કિડની કાઢી વેચીએ મારશે હવે કાલ હવારે તો.
ના ના યાર,
લાખ રૂપિયા.
હા બેહો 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 બેજો.
લાવાનું તો મન થાય યાર.
તમારા ધંધાડા છે, તમારા ધંધાડા.
હા રેડો
હા કઈ
મારું છોકરું યાર
ના ના ના, આવી ગયા છે બૂટ બંધ કરવા. હા
હા રેડો ને યાર અબુજી આપ.
ઓ અમને બુજ બદલાઈ ગયો, બદલાઈ ગયો અમને બુજ તાણ વળી.
બદલાઈ ગયો, જતો રહ્યો, ખોવાઈ ગયો છોકરો હવે.
એ આ તો થઈ ગઈ ભૂલ થઈ ગઈ આપડે ના તારે રોઈ
હા
ના રોવા રોવા દે, રોવા દે ને, મજા આવે મજા આવે.
અડધો થઈ જાય. ના લે આ તો ભાઈ આપણો.
તો નહીં નગર થાપાય નહીં એ સમજાઈ દેવાનું.
અરે કેવું પડે અબુ, અરે અબુ કેવું પડે ને યાર તો.
એટલે નહીં, અલે આ ખોવાઈ ગયો.
અરે ભલુજી
જો યાર,
બોલે નહીં યાર, બોલે નહીં, બોલે નહીં.
કઈ
થોડી વાર રોવા દે, મજા આવે મને તો.
મજા આવે,
અરે પણ આ તો જેને ખોવાઈ જાય ને,
મજા આવશે, મજા આવે,
એ બીજી વાર લસણ ના કરે. હા સાચી વાત છે,
હા અને લઈને આવવાની.
જેને
શું આવે
સાચી વાત,
ખોવાઈ જાય એની વેદના
હવે સાચી વાત ખોટી.
સાચી વાત છે.
સમજો તમે.
સોમાજી ન્યાયમાં બોલે, સોમાજી સાચી વાત છે.
હા સાચું ખોટું છે તો ભાઈ એટલે આવડે કે કહી દો. એટલે નહીં કેવું મેં
શાંતિ રાખ.
ના લે એની વેદના તમે સમજો ના તો કહી દઈએ એટલે આપણે ઘેર જઈએ ને પછી
એને લાડવાયો હોય ને એને ફટવાર્યો હોય, અને જો અસલીમ ખોવાઈ જાય શું થાય?
ફટવાડે કે નહીં
હા
હું થાય ગયો
આપણે ઘેરે બધા ગોતામ ગોતતા ને આપણે હંતા દઈએ હવે.
નહીં આપણે તો બતાવી દઈએ. શું હતું ઘડી રોવા દે ને.
2 મિનિટ ખેંચવા દે, 2 મિનિટ ખેંચવા દે પછી.
લઈને આવી જાય ફટાફટ.
હા પણ કહેવા દે તું ખરા.
હાઈ જાય કો તું આલા કઈ જપો
કહી દઈએ આપણે.
શાંતિ રાખ.
એટલે
ઓમે ઓમે
તમે જપો નહીં.
એટલે તને નહીં રે આજે જતો રે એવો થઈ ગયો જો.
આ લમડા યાદ તો આમ રાખવા ગયા. શું હતા મેં ભલા જ નહીં
શાંતિ રાખ.
લઈ યાર, છોકરું ખોવાઈ ગયું યાર. મારે તારું કરે યાર, તમને બતાતી જાય યાર.
ઓછે યાર મને
રોશે રે
મને રૂંગું આવે.
એ બહુ થઈ ગયું લે.
તું તો આશા કર રોવે ને.
લે આબુ યાર ખબર નહીં પડતી કોકના અંગાત આવી મજાક ના કરાય યાર.
અરે વર્ષોમાં દી કરી ગયો
લે કહી દે યાર તમને યાર મજાક લાગે એનો છોકરો.
આશા નહીં.
અરે ભદુર ભાઈ ઉભો થા, ભદુર ઉભો થા લે,
બગડ્યો ભાઈ, બગડ્યો.
આ બુચા દેવેલા કરાડે બુચા
ઉભો રે ભદુર. આમાં કેવું હતું ખબર હે? તારા છોકરાને અમે આ ભેમલા જોડે અમે જ ઉઠાવડાયો હતો, પણ તું જોવાન તો હોય ને એકલો મેલી મેલી જતો રહે ને એટલે તને ખબર પડે.
હા
ખબર પડે
જો કે રાત વખત એકલું નહીં મેલવાનું, કે જો ગામમાં ઘરે એકલું હોય કે વગડામાં એકલું હોય ને તો એકલું નહીં મેલી જવાનું. આરે તો છોકરો હોય જ છે અમાર ટીનિયા જેવો.
પાટે લે ફોન જો, હું જાઉં છું દૂધ બદલવા.
એમનો બૂટ બદલાઈ ગયો.
તને ખબર નહીં પડતી, તું ગયડો થયો.
તો અમે વડીલ છીએ તો તારી ખેંચીએ ખાલી.
કે હા.
અરે ટીનિયા,
આ દૂધ બદલવા હું પૂછ્યો તો યાર.
આ મોબાઈલ રાખો,
એ લાય છોકરા લાય.
વાપરો.
આ મોબાઈલ રાખો ને, આવે છે. હા, લ્યો.
હા, અરે જો
આયો.
કાકા, કાકા,
આ અરે તારો ખેમલો.
અલ્યા, મારા છોકરા તો આ તો તું
માન કોક શિખર લઈ ગયું તું, કોઈ ખબર જ નહીં મને.
બે બે ફેમલા
અરે કોઈ નતું, આ
અલ્યા કોઈ નતું, અમે
અરે કોઈ નતું લે, હું
તારા ભેમા કાકા હતા.
આ ભેમા કાકા હતા.
જેમાં કાકા, તમે એવું કામ મને લઈ ગયા?
જતો હું જ ઉઠાઈ તારા.
બધું જોયું તમે ને આવી રીતે જોવાનું તો છોકરું મેલી જતા રહેતા બોર ઉપર.
સાચી વાત છે.
તે રાતમાં પેલા અમે પ્લાન બનાવી ઉઠાવીને તમે સબક શીખવાડ્યો, બરોબર? આ તો ખાલી વિડીયોના માધ્યમથી હતું, બાકી અત્યારે રિયલમાં ચોરીઓ ને બોરીઓ બધું થતું હોય, છોકરાની કિડનીઓ કાઢી જતા હોય.
ઘણા એવા કિસ્સા બના.
આલી આલી લઈ જાય ખબર છે ને.
એટલે મિત્રો તમે કહી દો કે મેં આવી ગલતી કરી એને ના કરો.
હા.
મિત્રો, મિયા આવી ભૂલ કરી તો તમે આવી ભૂલ ના કરતા. એ છોકરાના છૂટા રમતા ના મેકતા, છોકરાનું ધ્યાન રાખજો, નકા ચોરી બહુ પડી એમાં.
અત્યારે આજકાલમાં બહુ ટ્રેન્ડ ચાલે પેલો છોકરો ચોરવાનો. વિડીયો ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને ચેતીને રહેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
જય
વિડીયો કેવો હોય.
છોકરો હાચવીને રાખજો મિત્રો.
જય માતાજી.
વાહ જીજે.